બોલીએ શ્રી ભોળાનાથની જય, બાલકૃષ્ણ ભગવાન કી જય. મહાદેવ જોગી જાય, ગોકુળિયામાં જાય, કનૈયાના દર્શન કરવા દોડી દોડી જાય. મહાદેવ જોગી જાય, ગોકુળિયામાં જાય, કનૈયાના દર્શન કરવા દોડી દોડી જાય. નંદરાયના આંગણામાં આવે, બમ બમ બોલે નો નાદ જગાવે. નંદરાયના આંગણામાં આવે, બમ બમ બોલે નો નાદ જગાવે. કંઠે સર્પોની માળા, કંઠે સર્પોની માળા, રૂપ લાગે વિકરાળા, મુક્તિ હરિ ગુણ ગાય. મહાદેવ જોગી જાય, ગોકુળિયામાં જાય, કનૈયાના દર્શન કરવા દોડી દોડી જાય. ભિક્ષા લઈને જશોદામાં આવે, હીરા માણેકનો થાળ ભરી લાવે. દાન સ્વીકારો મહારાજ, આપો જે જોવે તે આજ. દાન સ્વીકારો મહારાજ, આપો જે જોવે તે આજ. મારું હૈયું હરખાય, મહાદેવ જોગી જાય, ગોકુળિયામાં જાય, કનૈયાના દર્શન કરવા દોડી દોડી જાય. તમારા લાલાના દર્શન કરાવો, એનું મુખડું મને બતાવો. તમારા લાલાના દર્શન કરાવો, એનું મુખડું મને તો બતાવો. મારો લાલો નાનો બાળ, એને રાખું સંભાળ. મારો લાલો નાનો બાળ, એને રાખું સંભાળ. તમને જે જોઈએ ડરી જાય, મહાદેવ જોગી જાય, ગોકુળિયામાં જાય, કનૈયાના દર્શન કરવા દોડી દોડી જાય. તમને જોઈને ડરી જાય, મહાદેવ જોગી જાય, ગોકુળિયામાં કનૈયાના દર્શન કરવા જાય. તારો લાલો તો કાળજાની કોરસે, હું ઓળખું એ બહુ પ્રેમાળ છે. તારો લાલો તો કાળજાની કોર છે, હું ઓળખું એ બહુ પ્રેમાળ છે. એક લીલા એવી થાય, લાલી રડવા લાગી જાય. એક લીલા એવી થાય, લાલો રડવા લાગી જાય. એનું મુખડું મલકાય, મહાદેવ જોગી થાય, ગોકુળિયામાં જાય. કનૈયાના દર્શન કરવા દોડી દોડી જાય. મહાદેવ મહાદેવ જોગી થાય, ગોકુળિયામાં જાય. કનૈયાના દર્શન કરવા દોડી દોડી જાય. કનૈયાના દર્શન કરવા દોડી દોડી જાય. બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. મારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.